તમને આપવાનું હોય
હા, એ જ તમે કામમાં હતા એટલે.
ના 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 સર.
પરિચય આપજો.
મારું નામ વત્સલ ખત્રી છે. હું જેજેસીટી સંસ્થામાં દસ વર્ષથી કાર્યરત છું અને મંદબુદ્ધિ જે બાળકો છે એ લોકોને એઝ અ ટ્રેનિંગ, કે જે એ લોકો નોર્મલ બાળકોને ટ્રેન કરતા હોઈએ છે, એવી રીતે આ બાળકોની પણ ટ્રેનિંગ હોય છે, તો એ લોકોને ટ્રેન કરવાનું કામ કરું છું.
અ, આજે એક ઓપનિંગ કરવામાં આવી છે. શું ઓપનિંગ કરવામાં આવ્યું છે અને સંસ્થા તરફથી શું સપોર્ટ કરવામાં આવ્યું છે?
મારું જે છે અત્યારે ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ અને સ્ટુડિયોનું ઓપનિંગ કર્યું છે. મેઇન જે સંસ્થા તરફથી અમને સપોર્ટ માટે કે જે વ્યવસ્થિત પગભર થઈ શકે કોઈ વ્યક્તિ, એ હેતુથી મારા સ્ટુડિયોમાં જે પણ મનોદિવ્યાંગ કે દિવ્યાંગ બાળકો હોય એ લોકોને એક પ્લેટફોર્મ મળી શકે અને એ પગભર થઈ શકે, એ હેતુથી આજનો જે ઓપનિંગ કર્યું છે એનો હેતુ મેઇન એ છે.
અચ્છા, બી- બીજી વસ્તુ એક જોવા જઈએ કે સમાજની અંદર આવા બાળકોનું કોઈ સ્થાન નથી હોતું, પણ જે જેજેસીટી સંસ્થા છે એક સ્થાન પૂરું પાડે છે, તો કેવી રીતે એ સ્થાન પૂરું પાડે છે, એમને કેવી રીતે પગભર થાય છે અને એમનો કે જે સેલ્ફ જે એમનો મનોદિવ્યાંગ બાળકોનો એક કોન્ફિડન્સ હોય છે એ કેવી રીતે કરવામાં આવે છે?
હમ. એ લોકોને સૌથી પહેલું તો એ લોકોનો જે ઘરનું એન્વાયરમેન્ટ હોય છે એ પ્રોપર કરી દઈએ, પ્લસ એ લોકોનું જે બિહેવિયર જે છે એ પ્રોપર કરી દઈએ. દેન એન બાદ એના કર્યા પછી એ લોકોની જે ટ્રેનિંગ હોય છે એ સ્પીડ પકડતી હોય છે અને દેન એના પછી એ લોકોની એક લાઈન પ્રોપર થતી હોય છે કે જેમાં એ લોકો એમની અનુકૂળતાએ કે એમને જેમાં ઇન્ટરેસ્ટ હોય એમાં એ આગળ વધે છે અને એમાં આપણે આગળ જઈને એમાં એમાં ટ્રેનિંગ આપીએ તો એમાં પગભર થાય, કાં તો એ લોકોને પ્લેસમેન્ટ આપવામાં આવે અથવા તો એમને ઘરે કામ કરવામાં આવે યા ફિર આપવામાં આવતું હોય છે.
અ, આપણે જે બાળકોનું અ, અ, સેન્ટર છે એ ક્યાં આવેલું છે અને વસ્ત્રાપુર ખાતે જે શોપ છે એમાં એ બાળકોની બનાવેલી વસ્તુઓ કેવી રીતે વેચાણ કરવામાં આવે છે?
અમારું મેઇન સેન્ટર, જે જે સિટીનું મેઇન સેન્ટર વાસણા ખાતે સ્થિત છે, જે વાસણા પોલીસ સ્ટેશનની બાજુમાં આગમ કોમ્પ્લેક્સમાં આવેલું છે.
જ્યાં બાળકો વસ્તુઓ બનાવતા હોય છે એનું મેઇન સેલિંગ સેન્ટર વસ્ત્રાપુર સોના કોમ્પ્લેક્સમાં છે અને એમાં જે બાળકો કોઈ પણ વસ્તુ, જેમ કે હાથ બનાવેલી વસ્તુઓ છે, દિવેટ છે, અગરબત્તી છે કે ઘરની બનાવટો નાસ્તો છે, એ બધી જ વસ્તુ એ સેલિંગ સેન્ટર વસ્ત્રાપુરમાં આવેલું છે. એમાં એ લોકોને પગભર થવા માટેનું એક પ્લેટફોર્મ તરીકે એમને મૂકવામાં આવે છે.
તમારો પરિચય આપજો.
મારું નામ નિસર્ગ દીપક કુમાર ભટ્ટ છે. હું અહીંયા સંસ્થામાં ત્રણ વર્ષથી જોડાયેલો છું અને મારું અહીંયા ગ્રાફિક્સનો મેં નવો બિઝનેસ ચાલુ કર્યો છે વસ્ત્રાપુર ખાતે. તો તેનું હું ને મારા મધર બે, એટલે હું પોતે ચલાવવાનો છું અને મારું પોતાનું ગ્રાફિક્સનું ડિજિટલ માર્કેટિંગ અને છોકરા દ્વારા જે બનાવેલી પ્રોડક્ટ્સ છે તેનું વેચાણ કરી હું બાળકોને મદદ કરવા માટે તૈયાર છું.
સંસ્થા જે જેજેસીસી સંસ્થા છે એ સંસ્થા એક સ્કિલ ડેવલપમેન્ટ માટે પણ કામ કરે છે.
જી. જી જી જી.
એના માટે શું આગળના આપના વિચારો અને આગળ શું કરવા માંગો છો?
એ બાળકોનું મેઇન તો જે પુનર્વસન જેનું કામ છે એનું જીજી સિટીનું, એ જ મારે કામ આગળ વધારવા માટે મારે આ ગ્રાફિક્સનો બિઝનેસ મેં ચાલુ કર્યો, જેથી હું બાળકોને પગભર કરવામાં હું મારે બનતું મદદરૂપ થઈ શકું.
વસ્ત્રાપુર લેક ખાતે જે ઓપનિંગ કરવામાં આવ્યું છે એમાં ખાસ ડિઝાઇન કરેલી વસ્તુઓ કઈ કઈ છે?
જી. એમાં હાથથી બનાવેલા દિયા દીવા છે, સેટ છે, પછી હાથ ભરતના ડ્રેસ છે, પછી બાળકો દ્વારા બનાવેલા તોરણ છે, શુભ લાભ છે, રંગોળી છે, એ બધું અમે સંસ્થામાં બનાવડાવીને એમાં અમે વેચાણ કરવાનું સ્ટાર્ટ કરવાનું છે.
પ્રજાને શું સૂચન?
બરાબર.
પ્રજાને, આ અમદાવાદની પ્રજાને શું સૂચન કે મુલાકાત લેવા જોઈએ?
હા, મારી મારી મેઇન અપીલ એ જ છે કે તમે જેટલા પણ લોકો જુઓ છો એ બધાની મેઇન અપીલ છે કે વસ્ત્રાપુર ખાતે ઝીલ ડિઝાઇન હટ છે, એમાં તમે આવો અને બાળકોને પગભર થવામાં તમારો બનતો પ્રયત્ન અને તમારે બનતી હેલ્પ આપો. અને આ બાળકોને મારે બસ એટલું જ છે કે કારણ કે મારો પોતાનો મોટો ભાઈ છે, તો હું એટલું ઈચ્છું કે મારા જેટલા પણ ભાઈ બહેનો છે બધા આવે અને આ બધું વસ્તુ ખરીદે અને બાળકોને મદદરૂપ થાય.